Bhuj માં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ લોકોની સમસ્યા હજુ પણ ઓછી નથી થઈ. Bhuj માં વરસાદ બાદ મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. બિસ્માર રસ્તાને કારણે અહીંથી પસાર થતા લોકો હવે મુશ્કેલીમાં મુકાયા છે. આ રસ્તો ચોમાસા પહેલા જ બનાવાયો હતો, પરંતુ ચોમાસાના પહેલા વરસાદે જ તેને ધોઈ નાખ્યો. રસ્તા ઉપર ઠેર ઠેર ગાબડા પડ્યા છે અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પરિણામે બિસ્માર રસ્તાઓ પરથી લોકો પસાર થવા મજબૂર છે. ચોમાસાની શરૂઆત સાથે જ રોડ રસ્તા બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન.
સમગ્ર ભુજની હાલત આપણે જોઈએ તો બિસ્માર બની છે. ભુજના લોકો અત્યારે જે ખાડાઓ છે એનાથી પરેશાન થયા છે અને ભુજ એક ખાડા નગરી તરીકે ફરીથી લોકચર્ચામાં આવ્યું છે. જે દર વર્ષે એ લોકોની એક મોડર્ન સોપરેન્ટી છે કે ઈરાદાપૂર્વક વરસાદથી પંદર વીસ દિવસ પહેલા જ એ રોડ બનાવવા, કારણ કે એ રોડ રસ્તા પાછા વરસાદની અંદર ધોવાઈ જાય અને પાછા ખાડા પડે એટલે એ લોકોના ઘરના ખાડા ભરાય. એટલે ઈરાદાપૂર્વક આ લોકો ભ્રષ્ટાચાર આચરવા માટે જ આવી રીતના કામ કરતા હોય છે.
પડે ત્યાં સુધી કામ પૂરો ન થાય અને વરસાદ પડે એટલે એ રસ્તા તૂટી જાય, એટલે ફરી પાછા ટેન્ડરિંગ થાય, એના રિપેરિંગના બિલો બનશે, ફરીથી નવા બને. આ એક જ પેટર્નથી ભુજમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા વર્ષોથી ભ્રષ્ટાચાર કરી રહી છે. આ એમની એક મોટસ ઓપરેન્ડી બની ગઈ છે કે છેલ્લા ટાઈમે જે રસ્તા બનાવવાના, નબળી ગુણવત્તાના બનાવવા, વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કરો એટલે પાછા આવતા વર્ષે એ જ રસ્તાઓના બિલ બની શકે.